તહેવાર આવી રહ્યો છે ત્યારે પોરબંદરવાસીઓ આ તહેવાર સારી રીતના ઉજવી શકે, સલામતીપૂર્વક ઉજવી શકે એ માટે પોરબંદર પોલીસ અને માહી ગ્રુપ દ્વારા રાહદારીઓને, ખાસ કરીને જે ટુ વ્હીલરના ચાલકો છે, આમને કોઈપણ પતંગની દોરીથી નુકસાન ન થાય અને ઇન્જરી ન થાય એટલા માટે એક અલગ અલગ કાપડના બેલ્ટ બનાવી અને લોકોને વિતરણ કરવામાં આવ્યા છે અને આનો ઉપયોગ કરે એ પણ અમે એમને સૂચન કરેલું છે. સાથે સાથે પોરબંદરની અંદર કોઈપણ વ્યક્તિઓ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલનો પણ ઉપયોગ ન કરે અને પોતાની અન્યની સેફટી માટે અને ખાસ કરીને પક્ષીઓની સેફટી માટે પણ આપણે સૌ જાગૃત બની અને પ્રયત્ન કરીએ અને પોરબંદરની અંદર કોઈપણ જગ્યાએ આવા ચાઇનીઝ તુક્કલ કે ચાઇનીઝ દોરીનું પણ વેચાણ થતું હોય તો આપ સ્થાનિક પોલીસનો સંપર્ક કરી અને ચોક્કસ અમે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું.